નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. lakhani તાલુકાના જસરા ગામમાં થયેલી વૃદ્ધ દંપતીની હત્યાના કેસમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. રાજ્ય પોલીસની એસએમસીમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલના માતા પિતા વર્ધાજી અને વંશીબેનની હત્યાના કેસમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી પાડ્યા હતા. બનાસકાંઠા પોલીસે આ કેસની તપાસ માટે 9 અલગ અલગ ટીમો બનાવી હતી. તપાસ દરમિયાન પોલીસે જસરા ગામના સુરેશભાઈ શામળભાઈ પટેલ અને શામળભાઈ રૂપાભાઈ પટેલને પકડ્યા હતા. સાથે જ રામપુરા ડીસાના ઉમાભાઈ ચેલાભાઈ પટેલ અને દિલીપજી મફાજી ઠાકોરની ધરપકડ કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. મૃતક દંપતીના પાડોશમાં રહેતા સુરેશભાઈ અને તેના પિતા શામળભાઈ તાંત્રિક વિધિમાં માનતા હતા. પૈસા કમાવવા માટે તાંત્રિક વિધિ કરવા દાગીનાની જરૂર હોવાથી તેમણે આ હત્યા કરી હોવાનું કબૂલ્યું છે. લાખણી કોર્ટમાં આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે 7 દિવસની રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે 25મી તારીખની સવારના 12 વાગ્યા સુધીની 7 દિવસની રિમાન્ડ મંજૂર કરી છે.